ગુરુ દત્તાત્રેય મહારાજના સાધકો દત્તાત્રેય મહારાજ પ્રત્યે પોતાની અનોખી શ્રદ્ધા ધરાવે છે, ત્યારે ગત તારીખ ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દત્ત જયંતિ નિમિત્તે જુનાગઢ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગરવા ગિરનાર પર ત્રીસ પગથિયા સ્થિત ત્રિગુણેશ્વર મહાદેવ મંદિરથી જૂના અખાડા સુધી સાધુ સંતોની ભવ્ય રવેડી નીકળી હતી. બાદમાં તમામ સાધુ સંતોએ સાથે મળી ભવનાથ મંદિર તેમજ દત્ત ચોક ખાતે દત્ત ભગવાનનું પૂજન અર્ચન કર્યું હતું. ત્યારબાદ મૃગીકુંડ ખાતે દત્ત ભગવાનને સ્નાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગિરનાર પીઠાધીશ્વર જયશ્રીકાંત માતાજી, ત્રિગુણેશ્વર મહાદેવ મંદિરના મહંત રામગીરી બાપુ, જૂના અખાડાના થાણાપતિ બોધગીરી બાપુ, ભારતી આશ્રમના મહાદેવ ભારતી, ધારાસભ્ય સંજય કોરડિયા, પૂર્વ મેયર ગીતા પરમાર, સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી દત્ત જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી.
હરેકે ભારત વર્ષના સાધુ સંતોએ જે ભેખ પહેર્યો છે એ દત્ત ભગવાનનો પહેર્યો છે. એટલે દત્ત જન્મ જયંતિ દરેકને ઉજવવી જોઈએ. તો જૂના અખાડાથી રવેડી નીકળી અને ગઈ મુરગી કુંડે દત્ત ચોક થઈને દત્ત ભગવાનને સ્નાન કરાવ્યું. ભારત વર્ષમાંથી સાધુ મહંતો, સેક્રેટરી, થાનાપતિ આવ્યા, ભક્તજન આવ્યા અને હરસ ને ઉલ્લાસથી ઉજવી.
ત્યારે આજે દત્ત જયંતિની સમગ્ર હિન્દુ સંસ્કૃતિના તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે અગ્નિ અખાડાથી મહાદેવ ભવનાથ મહાદેવ મંદિર શ્રી મહામંડલેશ્વર જયશિકાલાલજીની સાથે આજે દત્ત ભગવાનની રવેડી આ ભવનાથ ક્ષેત્રના તમામ સંતો સાથે ભગવાન દત્તને આજે મૃગીકુંડની અંદર ત્યાં સ્નાન કરાવી અને ફરીથી દત્ત જયંતિની જે ઉજવણી કરી છે, એટલે તમામ સંત આજે જોડાણ હતા. એટલે આ.